આજે આપણે હું તમને જે બતાવું છું એ આજે આપણે લસણને કેવી રીતે સ્ટોર કરવું એ ટિપ્સ સાથે હું આજે તમને એક કોઈ પણ એક રૂપિયાના ખર્ચ વગર હું તમને આ લસણ કેવી રીતે સ્ટોર કરવું એની માહિતી હું આજે તમને આ વિડીયોમાં જણાવીશ. અને આ લસણ અહીંયા આપણે લઈ લીધું છે, તો અહીંયા વધારે લસણ આપણે લઈ લીધું છે અને આ સિઝનમાં ઘણું બધું સસ્તું એવું લસણ આવતું હોય છે. અને જ્યારે તમારે જો લસણ સ્ટોર કરવું હોય તો તમે એપ્રિલ મેની અંદર તમે લસણ સ્ટોર કરી શકો છો. તો અહીંયા મેં 4 કિલો જેટલું લસણ લઈ લીધું છે. તો આ લસણને આપણે વરસ સુધી કેવી રીતે સાચવવું તેની રીત આજે હું તમને એક પણ રૂપિયાનો ખર્ચ વગર હું તમને બતાવીશ. તો અહીંયા આપણે લસણ આ રીતે એના ઉપરથી છાલ બધા કાઢી લેવાના છે અને આ જે ઉપર એના મૂળિયાનો ભાગ હોય છે ને એને પણ આપણે કાઢી, અને આવી રીતના કોઈ જો સડેલી કળી હોય તો પણ એને આ રીતે અલગ કરી દેવાની હોય છે. અને આ રીતે લસણને આપણે ઉપરથી છોડા બધા આપણે સાફ કરી લેવાના હોય છે અને આ ઉપરના મૂળિયા. તો આ રીતે જો તમે લસણ સ્ટોર કરશો ને તો તમારું લસણ આ એક વર્ષ સુધી કે વર્ષો વર્ષ સુધી બગડતું નથી. અને આ લસણને આ રીતે આપણે સાફ કરી લેવાનું છે બધું જ સારી રીતે, અને ઉપરથી છોડા હટાવી દેવાના. અને જે આગળ પાછળ જે આ દંડીનો ભાગ હોય છે એ દંડીને પણ આપણે એને ખુલ્લી કરી નાખવાની. એટલે શું છે કે એની અંદર હવા જતી હોય અને બગડે નહીં. અને જો આ રીતે લસણ બગડેલું હોય તો આપણે એને ફેંકી દેવું. તો લસણ અહીંયા આપણે સારી રીતે સાફ કરી લીધું છે અને આ રીતે જો દંડી ભાગ હોય છે ને એને આ રીતે તમારે એને કટ કરી દેવાનું. તો લસણ તમે જોઈ શકો છો કેટલું બધા એના છોતરા પણ એટલા નીકળ્યા અને આ રીતે લસણ આપણે એને સાફ કરી લીધું છે. તો ચાલો હવે આ લસણને આપણે કેવી રીતે સ્ટોર કરવું અને આખું વરસ કેવી રીતે સાચવવું, તો એના માટે અહીંયા આપણે આ પેપર બેગ લઈ લીધી છે. અને આ પેપર બેગ છે ને એ આપણે જે ઓનલાઈન માર્કેટમાંથી આપણે જે મંગાવતા હોય છે એની અંદર આ રીતે આવતી હોય છે, એને મેં આ રીતે સાચવી લીધી છે. અને આને આપણે અત્યારે આને આમ જાણીએ જોઈએ ને તો આની અંદર બધું લસણ આવી જશે, પણ આપણે થોડું થોડું લસણ ઉમેરીશું. એટલે અંદર 2 કિલો જેટલું આપણે લસણ અંદર ઉમેરીશું અને આવી રીતના બે પેકિંગ કરીશું. અને બીજું કે આપણે એને સીલ કેવી રીતે કરવું અને પેક કેવી રીતે કરવું એ હું તમને આ વિડીયોમાં આપણે જોતા રહીશું. તો આવી રીતના આપણે લસણની બેગ ભરી દેવાની છે, જોઈ શકો છો. અને એને આ રીતે આપણે સીલ કરી દઈશું. બંને સાઈડ આ રીતે પકડી અને આ રીતે આપણે એને સીલ કરી દેવાની છે. અને એને આપણે જે હું તમને બતાવું છું તો બીજી પણ આપણે એ રીતે એને ભરી લેવાની છે. તો આ રીતે બીજામાં પણ આપણે સેમ આપણે ભરી લઈશું અને આવી રીતના લસણ આપણે સ્ટોર કરીશું ને તો આપણું લસણ વર્ષો વર્ષ બગડતું નથી અને આ લસણ એવું ને એવું રહેશે. અને જો તમારે બીજું પણ જો વાપરવા માટે લેવું હોય તો તમારે ખોલી અને તરત તમારે જેટલું ફૂલવું એટલું તમારે લઈને ફરી પાછું સીલ તમારે કરી દેવું. અને આ રીતે જો સ્ટોર કરવાથી ચોમાસામાં ભેજ પણ નથી લાગતો અને તમારે કઢી એકદમ ડ્રાય રહી છે, સૂકી, અને બગડતી પણ નથી અને કોઈ હવા પણ લાગવાનો ચાન્સ નહીં. એટલે લસણ તમારું એવું ને એવું રહે કે તમારે, અને આને તમારે કંઈ હવા આવતી હોય ને તમારી ત્યાં તમારે એવી જગ્યાએ તમારે એવા ખૂણામાં તમારે એને મૂકી દેવું. અને લસણ અને તમારે એને અંધારું હોય એવી જગ્યાએ મૂકવું અને થોડી હવા આવતી હોય ત્યાં તમારે આને પેક કરીને રાખી દેવું. તો આ રીતે આપણે એને પેક કરી દીધું છે અને હું તમને અહીંયા આપણે સેલો ટેપ તમને બતાવું છું. આ રીતે આપણે જેમાં નથી આપણે યુઝ કરવાનું એને આપણે સેલો ટેપ લગાવી દઈશું. એટલે શું છે કે આપણું એવું ને એવું લસણ રહે અને જે ખુલ્લું વાપરવાનું છે એની અંદર આપણે ખાલી એમ જ પેક કરીને રાખીશું. એટલે શું છે કે આપણે લસણ સહેલાઈથી કાઢી લઈએ. તો આ રીતે આપણે લસણને આખું વરસ સુધી સ્ટોર કરો તો એવું ને એવું રહેશે અને તમારું લસણ બગડશે નહીં. અને જો તમારે લસણ વધારે લેવાઈ ગયું હોય તો આ રીતે તમે એને સ્ટોર કરી શકો છો. અને અત્યારે આ 2 મહિનાની અંદર લસણ સસ્તું આવતું હોય છે, તો આ રીતે આપણે પેપર બેગને ભરીને, અને જો તમારી પાસે પેપર આવતા હોય ન્યૂઝપેપર, તો પણ તમે એને આ રીતે બેગ બનાવીને અંદર સ્ટોર કરી શકો છો. એવું જરૂરી નથી કે આવી બેગ, પણ આવી બેગ બધાના ઘરે અવેલેબલ હોય જ છે. એટલે અને ના હોય તો તમારે પેપર હોય ને ન્યૂઝપેપર, એને તમારે આ રીતે બેગ બનાવીને અંદર એને તમે સ્ટોર કરી શકો છો. તો હવે આપણું લસણ આ રીતે કોઈ બાસ્કેટ હોય એ બાસ્કેટની અંદર આપણે એને મૂકી દઈશું. આવી કાણાવાળી બાસ્કેટ હોય ને તો એની અંદર આ રીતે તમારે નાની નાની બેગ કરીને પણ તમારે અંદર આ રીતે મૂકી દેવું. બીજું કે આપણે આ બેગ છે એની અંદર તમારે સોયથી કાણા કરી દેવા આગળ પાછળ, એટલે શું છે કે બેગની અંદર હવા જાય અને બગડે નહીં. આજનો વિડીયો તમને કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરીને વધુમાં વધુ શેર કરી દેજો. ફરી મળીશું આપણે નવી ટિપ્સ સાથે અને નવી રેસીપી સાથે.